હાલ ચાલી રહેલ નવરાત્રીને લઈ સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓ સાથે ગરબે ઝૂમી નવરાત્રી પર્વની ઉજવણી કરી રહી હતી સુરતની સલાબતપુરાની પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રિના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવાયો હતો સલાબતપુરા પોલીસ સ્ટેશનના પટાંગણમાં નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો છે જેમાં પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઝૂમ્યા હતા તો આ અવસરે ડીસીપી એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સમાજસેવીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ઉર્જાનો પર્વ છે અને અમારી દીકરીઓને સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર વારંવાર અદ્ભુત તહેવારોની અંદર અહીં એમને જે ઉત્સવ મનાવવાને માટે આમંત્રિત કરવામાં આવે છે અને આ સલાબતપુરા પોલીસ સ્ટેશન અમે પોલીસ અત્યારે ઉર્જાવાન છે અને મારી દીકરીઓને આટલો સાથ સહકાર આપે છે અને તમામ દીકરીઓને માટે સુરક્ષા માટે જે ઉર્જા પૂરી પાડે છે એના માટે અદ્ભુત છે અને આ નવરાત્રિ પર્વની ઘણી ઘણી શુભકામનાઓ આજે સલામતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઢીંકા ચીકા ચાર્લી એ નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને પહેલું થાય જયરૂપભાઈ જય જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જેમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અમે અહીંયા આવ્યા અમને ખૂબ મજા આવી અમે અહીંયા કેટલીક વાર આવી ચૂક્યા છે આ સલાબતપુરા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરું છું અમારી બધી દરેક હોસ્ટેલની વ્યક્તિઓ વ્યક્તિઓ તરફથી કારણ કે અમને અહીંયા દિવાળીમાં ફટાકડા ફોડાવ્યા રક્ષાબંધનમાં ગૌશાળામાં લઈ ગયા અને હમણાં નવરાત્રિમાં અમારી ખુશીઓ અમને ખુશી આપી એના બદલ થેન્ક યુ સો મચ સલાબતપુર પોલીસ સ્ટેશનના થેન્ક યુ સો મચ સબ ઇન્સ્પેક્ટર